શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, શું તમારા અડદિયા પોચા અને કણીદાર નથી બનતા? તો આ વિડીયો છેલ્લે સુધી જોજો. તો અહીંયા આપણે પાંચસો ગ્રામ અડદિયાનો લોટ લેવાનો છે, જે કરકરો આવે છે એ જ. તો હવે આપણે એમાં ધાબો દેવાનો છે. તો એના માટે બે ચમચા ઘી અને બે ચમચા દૂધ ઉમેરવાનું છે. આપણે દૂધ નોર્મલ ટેમ્પરેચર હોય એ જ ઉમેરવાનું છે. તો હવે આપણે લોટમાં દૂધ અને ઘીને સારી રીતે મિક્સ કરી લેશું. તો આ રીતના તમારે ધાબો દેવાથી અડદિયા પોચા અને સરસ કણીદાર જે બહાર બજારમાં મળે છે તેવા જ બનશે. તો આ રીતના આપણે હવે બે હાથથી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણે ધાબો દેવાનું ભૂલવાનું નથી ફ્રેન્ડ્સ, ધાબો દેવો ખૂબ જ જરૂરી છે અડદિયામાં. આમ કરવાથી અડદિયા ખૂબ જ સરસ બને છે. તો હવે આપણે ધાબો દેવાઈ ગયો છે. તો હવે આપણે એક વાસણ લેશું, એના ઉપર આપણે ઘઉં ચાળવાનો જે આંક આવે છે એ લેવાનો છે અને એનાથી આપણે લોટને ચાળી લેશું. આ રીતે આપણે હળવા હાથે જ લોટને ચાળી લેવાનો છે. આમ કરવાથી જે અડદિયામાં કણી કણી સરસ બને છે લાલ, એ આપણે ઘરે અડદિયા બનાવશું એમાં પણ તમને જોવા મળશે. તો હવે આપણે હળવા હાથે જ લોટને ચાળી લેશું, વજન આપવાનું નથી. તો હવે લોટ સરસ ચડાઈ ગયો છે, તમે જોઈ શકો છો કણી કણી પણ સરસ દેખાય છે. હવે આપણે એક જાડા તળિયાવાળા વાસણમાં ચારસો ગ્રામ જેટલું ઘી લેવાનું છે. હવે આપણે એમાં લોટ ઉમેરી દેશું અને લોટને શેકી લેવાનો છે. તો હવે આપણે લોટને ઘી સાથે સારી રીતે મિક્સ કરી લેશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તળિયે ચોટે નહીં. શરૂઆતમાં તમને કોરું કોરું લાગશે, પણ જેમ લોટ શેકાતો જશે એમ ઘી છૂટું પડતું જશે. આ રીતે તમારે સતત ચલાવતું રહેવાનું છે. તો તમે જોઈ શકો છો ઘી છૂટું પડવા લાગ્યું છે અને લોટ આપણે સરસ લાલ પડતો શેકવાનો છે. જો સફેદ હશે તો અડદિયા ચીકણા જેવા લાગશે. એટલે આ રીતના લાલ જેવો લોટ થાય ત્યાં સુધી આપણે લોટને શેકી લેવાનો છે.
હવે આપણો લોટ સરસ શેકાઈ ગયો છે, તો આપણે ગેસ બંધ કરી અને નીચે ઉતારી લઈએ અને હવે આપણે ચાસણી બનાવી લેશું. તો એના માટે મેં એક બાઉલમાં ચારસો ગ્રામ જેટલી ખાંડ લીધી છે. જો તમને ગળ્યું વધારે ભાવતું હોય તો ખાંડ વધારે લેવાની. તો હવે અહીંયા આપણે ખાંડ ડૂબે એટલું પાણી ઉમેરી દેશું અને ગેસ ઉપર, મીડિયમ ગેસ ઉપર આપણે ચલાવતું રહેવાનું છે. જો તમે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખશો તો ખાંડ ઝડપથી ઓગળશે નહીં અને ચાસણી થવા આવશે. એટલે ગેસની ફ્લેમ તમારે મીડિયમ જ રાખવાની છે અને સતત ચલાવતા રહેશું. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુની બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો તમારે હવે ખાંડ ઓગળી ગઈ છે અને તમે આ રીતના ચેક કરી લેવાનું છે હાથથી. તો હજી તાર બનતો નથી, આપણે અહીંયા એક તારવાળી ચાસણી બનાવવાની છે. તો ફરીથી આપણે એકાદ મિનિટ રહેવા દેશું અને તમે આ રીતના ચેક કરી લેવાનું છે. તો હવે તમે જોઈ શકો છો આપણે એક તારની ચાસણી થઈ ગઈ છે. તો ગેસ બંધ કરી અને ચાસણીને આપણે લોટમાં મિક્સ કરી દઈએ. હવે આપણે સરસ મિક્સ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, એક વખત આ રીતે ચોક્કસથી તમે ટ્રાય કરજો. બજાર જેવા જ અડદિયા સરસ ઘરે બને છે. પછી આપણે રહેવા દેવાનું છે મિશ્રણને. અડદિયા જેવું મિશ્રણ તૈયાર થાય એટલે ત્યાં સુધી આપણે અડદિયા વાળી લેશું. તો હજી થોડી વાર છે, હજી થોડો લચકા પડતું છે. તો હવે અહીંયા મેં કાજુ અને બદામના નાના નાના ટુકડા કરી અને ઉમેરી દીધા છે. તો આપણે મિક્સ કરી લેશું. તો હવે અડદિયા સરસ બનવા માટે મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે અડદિયા વાળી લઈએ. જો તમારી ચાસણી આકરી થઈ ગઈ હોય તો તમે એમાં થોડું દૂધ ઉમેરીને પણ અડદિયા વાળી શકો છો. તો તમે જોઈ શકો છો આપણું મિશ્રણ સરસ થઈ ગયું છે. તો આપણે અડદિયા વાળી લેશું. આ રીતના થોડું મિશ્રણ લઈ પ્લેટમાં અને એ રીતના ગોળ ગોળ ફેરવતા જઈ અને અડદિયાનો શેપ આપી દેવાનો છે. જો તમને અડદિયા વાળતા ન ફાવતા હોય કે ઉતાવળ હોય તો તમે થાળીમાં પાથરી મિશ્રણને પીસ પણ કરી શકો છો અડદિયાના. આ રીતના આપણે થોડું થોડું મિશ્રણ લઈ અને બધા અડદિયા વાળી લેશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા અડદિયા. જો તમે એક વખત ઘરે ટ્રાય કરજો અને રેસીપી કેવી લાગી મને ચોક્કસથી કમેન્ટ કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.